આણંદ ફાર્મસી કોલેજના પ્રિન્સીપાલ ડોક્ટર તેજલ ગાંધીને હૈદરાબાદમાં આયોજિત તોતેરમી ફાર્માસ્યુટિકલ કોંગ્રેસમાં પ્રતિષ્ઠિત IPA ફેલોશિપ એવોર્ડ બે હજાર ચોવીસ એનાયત કરવામાં આવ્યો છે. આ સિદ્ધિ ફાર્માસ્યુટિકલ સાયન્સ ક્ષેત્રમાં તેઓના નોંધપાત્ર યોગદાનને પ્રકાશિત કરે છે. વર્ષ ઓગણીસો ચોરાણુંથી અપાતો આ એવોર્ડ મેળવનાર તેઓ પ્રથમ અને એકમાત્ર ગુજરાતી મહિલા છે. તેમના બહોળા અનુભવ અને સમર્પણના પરિણામે તેમણે તેત્રીસ પ્રતિષ્ઠિત પુરસ્કારો મેળવ્યા છે.
ખાતે યોજાયેલ તોતેરમાં ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ કોંગ્રેસમાં ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એસોસિએશનના ફેલોશિપ એવોર્ડ મેળવીને હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું. એકત્રીસ વર્ષથી ફાર્મસી ક્ષેત્રે અને એકવીસ વર્ષથી ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એસોસિએશન સાથે સંકળાયેલ છું. ખૂબ જ ખંત અને ઉત્સાહથી કરેલા મારા શિક્ષણ ક્ષેત્રે, સંશોધન ક્ષેત્રે તથા સામાજિક ક્ષેત્રે કરેલ કાર્યને બિરદાવવામાં આવ્યું છે અને ગુજરાતની પ્રથમ મહિલા છું જેને આ એવોર્ડ એનાયત થયો છે અને આશા રાખું છું આનાથી અન્ય મહિલાઓ પણ પ્રોત્સાહિત થશે. ભવિષ્યમાં ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એસોસિએશન ફાર્મસી ક્ષેત્રે કાર્ય કરી અને તે સમાજ અને આની સાથે સંકળાયેલા દરેક વર્ગને ઉપયોગી થઈશ તો ખૂબ જ ધન્યતા અનુભવીશ.